તો હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને બહુ બ્લોગ શૂટ કરી દીધો છે અત્યારે, ને તડકો બહુ છે, તો આપણે જવાનું છે આપણે બાસરે, તો ના જઈએ આપણે, કારણ કે હાલીને જવું પડશે આજે તો. તો આપણે બાજરે જઈએ અત્યારે હવે, ને પછી ના જઈને બ્લોગ શૂટ કરા. તો આપણે જો રસ્તે ચડી ગયા છીએ ફાઇનલી. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. તો હવે બાજરે જઈએ છીએ આપણે ફાઇનલી. તો ફાઇનલી આપણે શોર્ટકટ રસ્તો કપી ને બાજરે પગવા આવ્યા છે ફાઇનલીમાં ફાઇનલી. તો આપણે જો આમાં હાલીને જઈએ એટલે શોર્ટકટ અહીં કોકના બેલા પેડા અમારા ભાગ્યવાળાના છે. હા, તો આમાં થોડુંક ધ્યાન રાખવું પડે, બોરડિયું ને એવું જ નીચે આવે, પગમાં કાંટો ન લાગે એટલા માટે ધ્યાન રાખવું પડે. ફાઇનલી આપણે બાજરે પહોંચી ગયા છીએ ને આ છે આપણો બાજરો, સરસ મજાનો. એટલો જ છે ખાલી. હા, પેલા એ મસ્ત બાજરો છે, જોઈ લો તમે. ફાઇનલી આપણે બાજરે પહોંચી ગયા છીએ ને આજ પહેલી વાર જ હું આવ્યો અહીંયા, નતો આવ્યો. તો મસ્ત બાજરો સારો છે આપણો ને નાનો છે. હવે પાણી આમાં વાળવાનું છે એટલે આજે જ વાળવાનું છે. ઉભારને નેદવાનું છે તે નેદે છે, એટલે બાજરો પાણી વાળવાનું છે આજે.
તો એ બ્લોગ કાલે આવી શકે કે આજે આવે, આમાં ભેળો કંઈ ખબર ન હોય આમાં, કારણ કે બ્લોગ મારે કામ કેટલું ઘણું હોય એટલે બ્લોગ શૂટ કરું પણ ન કરું, એવી રીતના બધી હોય છે. ને આ ભાઈ થોડોક સપોર્ટની જરૂર છે ભાઈ, સપોર્ટ કરજો. મહેનત કરીને બ્લોગ બનાવું છું, જરા થોડુંક સપોર્ટ કરજો. બાકી આપણો બાજરો જો મસ્ત. અહીંયા આપણી ડુંગળી છે એક ત્યારો. ડુંગળી છે આપણી. આ ગાજર, આ છે ગાજર, આ છે લહણ. અહીંથી તેટલું પછી લહણ છે એવું છે. આ એક ત્યારામાં ડુંગળી, ગાજર ને લહણ, આપા બાજરો. તો આ છે અમારા ભાગ્યાવાળાનો વાળ. આપાથી મક્કો વાઢી લીધો, આપા બાકી છે. તો હાલો હવે આપણે ગાજર ઉપાડીએ. આ થોડુંક છે ને ઉપાડવો, બે હાથે ઉપાડવો પડશે, મારે ફોન પકડવો પડે. ફાઇનલી આપણે એટલા ગાજર ઉપાડી લીધા છે, જોઈ લો. અથાણા પૂરતી ખાલી અટાણા. સાથે આ બ્લોગને પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. જય માતાજી. બ્લોગ પૂરો કરું છું. જય માતાજી. સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. બાય.